News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચૂંટણી પહેલા આણંદ જિલ્લામાં વહેલી સવારથી જ આયકર વિભાગની મોટી કાર્યવાહી. આણંદમાં મોટા બિલ્ડર સહિત જ્વેલર્સના શોરૂમ ઉપર આઈટીના દરોડા. આણંદ શહેરમાં વહેલી સવારથી જ ઇન્કમટેક્સ વિભાગની ટીમ અને સ્થાનિક પોલીસ તેમજ એસઆરપીના ચુસ્ત બંદોબસ્ત સાથે શહેરના જાણીતા બિલ્ડર શ્રોફ, નામાંકિત જ્વેલર્સ સહિત પાંચ કરતા વધુ પેઢીમાં દરોડા પડ્યા હતા. આ તમામના ઘરે સર્ચ કર્યા બાદ IT વિભાગની ટીમોએ તેમની ઓફિસ, દુકાનો અને શોરૂમમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં હિસાબોના ચોપડા, લેવડદેવડની વિગતો, બિલો સહિતના દસ્તાવેજો તેમજ કોમ્પ્યુટરની ચકાસણી કરવામાં આવી રહી છે. IT વિભાગનું જે તે ઠેકાણે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે ત્યાં બહાર પોલીસનો ચુસ્ત પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈને પણ અંદર જવા દેવામાં આવતા નથી. હાલના તબક્કે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હોવાથી IT વિભાગના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની વિગતો આપવાનો સ્પષ્ટ ઇનકાર કરી દેવામાં આવ્યો છે. IT વિભાગના દરોડાની વાત વાયુ વેગે પ્રસરી જતા શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બીજી બાજુ કરચોરી કરતા આણંદના વેપારી વર્ગ અને બિલ્ડરોમાં ફફડાટ ફેલાયો છે.
News Nation Anand, સત્યની સાથે.